મોરબીના વાંકાનેરમાં છેલ્લા પંદર દિવસથી આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડની કામગીરી ખાડે ગઈ હોવાનો ઘાટ સર્જાયો છે. જેમાં આયુષ્યમાન કાર્ડ માટેની વેબસાઇટ સતત ડાઉન રહેવાના કારણે ગરીબ નાગરિકો માટે મહત્વની આરોગ્યલક્ષી કામગીરી તદ્દન બંધ થતાં નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સાથે જ આધાર કાર્ડની કામગીરીની પણ આવી જ સ્થિતિ છે, જેમાં લોકોને આધાર કાર્ડમાં નામ સુધારવાની કામગીરી પણ હાલ વેબસાઇટ ડાઉન થવાના કારણે બંધ રહેતી હોવાથી સમગ્ર પંથકના નાગરિકોને સેવા સદન કચેરી ખાતે ધક્કા ખાવા પડી રહ્યા છે. હાલ જાહેર જનતા માટે અતિ મહત્વની આ બંને સેવા ખાડે જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક જનહિત માટે બંને સેવાઓને પૂર્વવત કરવા માંગ ઉઠી છે. તો આ મામલો છે મોરબીના વાંકાનેરનો કે જ્યાં છેલ્લા પંદર દિવસથી આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડની કામગીરી સાવ ખાડે ગઈ છે. આયુષ્યમાન કાર્ડ માટેની વેબસાઇટ સતત ડાઉન રહેતી હોવાના કારણે ગરીબ નાગરિકો માટે મહત્વની એવી આરોગ્યલક્ષી કામગીરી તદ્દન બંધ થતાં નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સાથે જ આધાર કાર્ડની કામગીરીની પણ કંઈક આવી જ સ્થિતિ છે. લોકોને આધાર કાર્ડમાં નામ સુધારવાની કામગીરી પણ વેબસાઇટ ડાઉન થવાના કારણે બંધ રહે છે, જેથી લોકોને ધક્કા ખાવા પડે છે.